કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગોળનો પાયો લઈને ચૂરમાના લાડવા કઈ રીતે બનાવવાને એ જોઈશું. ગોળ, ઘી, તેલ, લોટ બધું જ માપ કેટલું લેવું કે જેથી આપણા લાડવા પરફેક્ટ બને તે બધું હું જણાવીશ. અને આ લાડવા સ્વાદમાં બહુ જ સરસ લાગે છે અને ખાસ કરીને ગણેશ ચતુર્થી આવી રહી છે તો આ રીતે ચૂરમાના લાડવા તો ઘરે ઘરે બનશે. તો ચાલો આ લાડવા પરફેક્ટ માપ સાથે કઈ રીતે બનાવવાને તે જોઈશું. તો છેલ્લે સુધી જોજો, જેથી પહેલી જ વખતમાં લાડવા પરફેક્ટ બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી લાગે તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક વાસણમાં લોટ લઈ લઈશું. જેટલા લાડવા બનાવવા હોય એ પ્રમાણે આપણે વાટકીનું જ માપ સેટ કરીશું. તો અહીંયા છે ને અત્યારે હું 1.5 વાટકી જેટલું લોટ લઉં છું અને આ લોટ જે છે એ ઘઉંનો લોટ છે અને આ લોટ આપણે જે ભાખરીનો લોટ દળીએ ને એવો કરકરો લોટ હોય છે. તો આપણે જે લાપસીનો હોય એટલો બધો જાડો પણ નહીં અને સાવ રોટલીનો નહીં, એવો આપણે કરકરો રાખવાનો છે. અને આ લોટની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું, એટલે કે મોણનું તેલ નાખવાનું છે. જેમ વધારે મોણ સરસ હશે ને એમ લાડવા પણ આપણા સ્વાદમાં પણ સરસ બનશે અને આમ પણ સરસ બનશે. તમે જોઈ શકો છો આ એકદમ મસ્ત રીતે મોણ અપાઈ ગયું છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એટલું સરસ મોણ આપણે આપવાનું છે. અને હવે પાણીથી લોટ બાંધી લઈએ, પરંતુ પાણી જે છે એ થોડું એવું નવશેકું રાખીશું. અને આપણે આ લોટ છે એકદમ કઠણ લોટ બાંધીશું. જે ભાખરીનો લોટ બાંધીએ છીએ ને એના કરતાં પણ આપણે એકદમ કઠણ લોટ બાંધીશું. તો આ રીતના જેમ કઠણ લોટ બંધાયેલો હશે ને એમ આપણા લાડવા એકદમ મસ્ત બનશે. તો આપણે અહીંયા જેટલો લોટ છે ને એના બે ભાગ કરી લઈશું, એને એકદમ સરસ રીતે મસળી લઈશું, જેથી આપણો લોટ છે એકદમ સરસ લીસતો થઈ જાય અને જે ભાખરી આપણે બનાવીએ છીએ ને એ એકદમ સરસ રીતે વણી શકાય. નહીંતર આપણે મોણ વધારે નાખેલું છે એટલે આપણે જે ભાખરી વણીએ ને ત્યારે એ ફાટે છે. તો ફાટશે તો ખરા જ, એ આપણા મોણ નાખેલું અને આપણા પરફેક્ટ માપનું જે તેલનું માપ છે એનું આપણું પરફેક્શન છે એ બતાવે છે. તો આ રીતે થોડું એવું ભાખરી આપણે વણી લઈશું અને એની થિકનેસ છે એ એકદમ સરસ જાડી રાખીશું. અને આ રીતે વેલણ હોય ને એનાથી આ રીતે સેજ ડોટ્સ કરી લઈશું, કારણ કે એની અંદર સુધી એ સરસ પાકી જાય એટલા માટે. જ્યાં પતલું થઈ જાય ત્યાં એ સરસ પાકી જશે. અને તમે જોઈ શકો છો એકદમ થિકનેસવાળું છે, તો એટલું આપણે થિકનેસવાળું રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને પકવી લઈશું. મીડિયમ રાખીશું તો એકદમ સરસ પાકશે. જો બહુ ફૂલ રાખીશું તો આપણે તેલનું મોણ વધારે આપેલું છે એટલે ભાખરી છે એ જલ્દી બળી જાય છે, અને જો ધીમું રાખીશું તો એકદમ કડક થઈ જશે. એટલા માટે મીડિયમ ગેસ ઉપર આપણે એને પકવી લઈશું. બંને સાઈડથી સરસ પાકી ગઈ છે અને એને આપણે ગરમ ગરમમાં જ આ રીતે કટકા કરી લઈશું. બંને ભાખરી બની ગઈ છે અને કટકા કરી અને એને ઠરવા દઈશું. એકદમ ઠંડા થાય ને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે અહીંયા ઠંડા થઈ ગયા છે અને હું તમને એક બતાવું, આ એકદમ સોફ્ટ એવા બનશે. જે છે આપણે હાથેથી મસળીશું ને તો પણ એ એકદમ ઇઝીલી મસળાઈ જશે. તમે અહીંયા મારી ભાખરી જોઈ શકો છો, હાથેથી મસળું છું તો એકદમ સરસ એવો તરત ને તરત ભૂક્કો થઈ જાય છે. તો આ આપણે એક મિક્સર જારની અંદર લઈ લઈશું અને થોડા નાના કટકા કરી લઈએ મિક્સર જારની અંદર, એટલે એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય. અને બધું જ આપણે અંદર એડ કરી દઈએ અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે મિક્સરમાં ક્રશ થઈ ગયું છે અને અહીંયા હું તમને બતાવું, તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો કરકરો ભૂકો તૈયાર થયો છે. તો આવો કરકરો ભૂકો તૈયાર થયેલો હોવો જોઈએ. નજીકથી તમને બતાવી દઉં તો બહુ લોટ જેવો નહીં. જો ગરમ ગરમ ભાખરી આપણે જ્યારે ક્રશ કરીએ છીએ ને ત્યારે એ છે ને એકદમ ચિકાસ પકડી લે છે અને એકદમ ચીકણું થઈ જાય છે. તો આપણે ભાખરી ઠંડી થાય ત્યાર પછી જ એને આપણે ક્રશ કરવાનું. મારે અહીંયા એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે એટલે મારે ચાળવાની જરૂર નથી, પરંતુ જો તમને જરૂર લાગે કે અંદર કોઈ વધારે મોટી કણકી રહી ગઈ છે તો એને તમારે એક વખત ચાળી લેવો. જે બાજરો ચાળવાનો ચાળણો હોય છે ને એનાથી જ ચાળી લેવું, સરસ ચડાઈ જશે. હવે આપણે પાયો લેવાની તૈયારી કરી લઈએ. તો પાયો લેવા માટે એક પેન આપણે ગરમ કરી લીધી છે અને એની અંદર ઘી કેટલું નાખવાનું છે, જેટલી વાટકી આપણે લોટની લીધી છે એની અડધી વાટકી ઘી લેવાનું છે. એટલે ધારો કે 2 વાટકી આપણે લોટ લીધું છે તો 1 વાટકી ઘીની લેવાની છે અને સામે એટલી જ વાટકી આપણે ગોળ લઈશું. આ રીતે ગોળ સમારીને લેવાનો છે અને એને આપણે હલાવી લઈશું. મેં અહીંયા 1.5 વાટકી લોટ લીધો હતો એટલે બંને વસ્તુ મેં પોણી પોણી વાટકી લીધું છે. ઘી પણ પોણી વાટકી છે અને ગોળ પણ પોણી વાટકી લીધું છે, એટલે જેટલો લોટ હોય એનાથી અડધું આપણે બંને માપ લેવાનું છે. હવે આને આપણે ગરમ કરી લઈએ. આ રીતે ગોળની ઘીની અંદર જ આપણે ગરમ કરી લઈશું અને હળવા હાથે નીચે ચીપકી ન જાય, ચોટી ન જાય એ રીતે આપણે સતત હલાવતા રહીશું અને એને ઉખાડતા જઈશું અને ગરમ કરતા જઈશું. તો લગભગ એકાદ મિનિટ જેવું થશે ત્યાં સરસ ગોળ ગરમ થઈ અને આ રીતે ઉપર આવવા લાગશે. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીશું, જેથી એ ગોળ નીચે ચીપકી ન જાય, નહીંતર એ ગોળ કડક થઈ જશે. અને લગભગ 2 મિનિટ સુધી આપણે પકવ્યું છે ત્યાં એકદમ સરસ આપણો પાયો આવીને તૈયાર થયો છે. જો તમે લોટનું પ્રમાણ વધારે લેતા હોય તો એ પાયો આવતા થોડી વાર લાગે, કારણ કે ગોળનું પ્રમાણ થોડું વધારે હોય. તો ગોળ આ રીતે ઉપર આવી જાય એટલે સમજવાનું કે આપણો પાયો આવી ગયો છે. તો આ રીતે આ સ્ટેજ ઉપર જે આપણો ભૂકો કરેલો હતો ભાખરીનો, એ ભાખરીનો ભૂકો બધો જ આપણે એની અંદર એડ કરી દઈશું અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ પરફેક્ટ માપ સાથે જો તમે લાડવા કરીશો ને, ઘી કે ગોળનું પ્રમાણ વધુ ઓછું પણ નહીં થાય અને એકદમ પરફેક્ટ લાડવા બનશે. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. તો બધું સરસ આપણે મિક્સ થઈ ગયું છે અને આને નવશેકું થાય ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. આપણે હાથેથી લાડવા વાળી શકીએ ને એવું આપણું થઈ ગયું છે થોડું ઠંડુ. તો હવે એને લાડવા વાળી લઈએ. તો જેવડી સાઇઝના લાડવા વાળવા હોય એવડી સાઇઝના લાડવા વાળી દઈશું. અને જો તમારી પાસે મોદકનું મોલ્ડ હોય ને તો આમાં તમે મોદક પણ વાળી શકો છો. તો આ રીતે એકદમ પરફેક્ટ એવો સરસ આપણે લાડુ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો એકદમ પરફેક્ટ લાડુ છે, બહુ ઘી પણ નથી નીતરતું અને એકદમ પરફેક્ટ. હવે આને આપણે સર્વ કરીશું. સર્વ કરીએ એ પહેલાં આપણે ખસખસ એની ઉપર લગાડી લઈશું. લાડવા ખસખસ વિના તો અધૂરા છે, તો થોડી એવી આંગળી ઉપર ખસખસના બી લઈ અને એને આપણે લાડવા ઉપર ચીપકાડી દઈએ. મિત્રો, ખસખસ શા માટે લગાડવામાં આવે છે એ કોને ખબર છે? જો તમને ખબર હોય ને તો મને કમેન્ટમાં કહેજો. હવે આ રીતે આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એક લાડુને આપણે કટ કરીને પણ ચેક કરી લઈએ કે આપણા લાડવા કેવા બન્યા છે. તો અહીંયા હું તમને એક લાડવો કટ કરીને બતાવી દઉં. જુઓ, એકદમ મસ્ત એવા અંદરથી ઘીના લતપત્તા અને બહારથી પણ ઘી નીતરતું ન હોય એવા એકદમ પરફેક્ટ. મિત્રો, તમને મારી આ લાડવા બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા, જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.